ભવન અમંગલ હારી.
સમાચાર મળ્યા છે મને ગઈ કાલે કે તારી હગઈની વાતો ચાલે.
જલ્દી આ રિક્ષા રિક્ષા ગાડી, આ રિક્ષા રિક્ષા, આ વર્દી વર્દી મળતી નહીં. સરપંચને પૈસા લે ત્યાં રિક્ષા રિક્ષા લાવી નવી. આપણે હારી વર્દીનું ઠેકોને પડતી આ.
ભૂલી જઈશ તને હવે યાર, ભલે તે કર્યો મને લાચાર.
ગામમાં જોવા જવું પડશે કે આવજો કે રાત જવું પડશે કે જવું થાય. એટલે આ તો રિક્ષા જૂની લાવે, એટલે નવી લાવવા ગયા, પૈસા આલ્યા છે 5 લાખ રૂપિયા, આ તો જૂની લઈને આયા.
આવતી તાર હવે આવતી તાર.
કિરણભાઈ, રિક્ષા આ જૂની લાવવા તો કે નવી કહેતા હતા ને?
આ જૂની મળી તો લાવી દીધી, સસ્તી પડી.
તાણે હું તારે તો 5 લાખ 5 લાખ આયા તો જૂની લઈને ઉપાડી આયા છો.
આ જૂની મળી દે સેકન્ડમાં હારી.
તારે આ પાછળની બાજુ ફાટી ગયું છે ને.
જો તો જો એ પાછળ ફાટી ગઈ, પણ આ જો સીતર બીતર કમ્પ્લીટ નહીં. આ બધું જો કા કેવું બધું છે.
આ કપે છે, આ પેલા હુડ બુડ ગયું આવડી ફાટી ગયું છે ને.
આ જો જો આ રિક્ષા તો આ ઘેર પડી તો હેડ હારી હેડ જોજો.
તાણે આ હુડ બુડ ફાટી ગયું છે ને.
રિક્ષા કમ્પ્લીટ છે. આ બેહીન જોઈ કેવું છે, આમ કમ્પ્લીટ છે. હવે આમ જોજો જો બે હવે કેસ મારો જવા દે પાછળ, હું બેસી રહ્યો છું.
હા, લાવજો. આમ તો કમ્પ્લીટ છે.
હા, તાર રિક્ષા બધા કેવું છે? આ મૂર્તિ બૂર્તિ છે, કેવું બધું આલ્યું છે, કાચ આલ્યા છે.
હા.
આ તો સુનતીમાં તો બેન તો બરોબર બરોબર. આ બૈરું જતું રહ્યું છે તે મારે તો આ ચાયડા વાળવાનું નખ રહી ગયો છે. આ બૈરાને લઈ આવવું પડશે મારે, ફોન કરીને લઈ આવવું પડશે. ચાંદનું જતું રહ્યું છે, આ બૈરું સારું જતું રહ્યું છે ને આ વાળવાનો કંટાળો આવી ગયો મારે. આ ચોમાં વાર વાર કરવા પડશે. આ તો ફોન જ કરવો છે બૈરાને. બોલે છે, જોવા દેજે. હા, હમણાં કરવા દે. હા ખા પૂરા ચાલો વાર દેવા દે, પેલા ફોન ફોન દેવા દે. ફોન કરવો પડશે લાગે, કરવા દેજે અમુક. હા, રિંગ તો થાય છે. હાલો, કોણ બોલો? આ રંગલી બોલો. અરે રંગલી, તું તો જતી રહી છે. આ ટુંડીમાં હું તો હારી ગયો, મારા 1 લાખ રૂપિયા ગયા ટુંડી ટુંડી કરીને. તો હું તમે આ ના હું તને લેવા આવું છું, તું ચોકડ છી ઘેર છે. હાલ તો હું લેવા આવું છું. તું તાર બાપા ને ખબર ના પાડી નકર મારા ધોઈલો પાડી. એટલે હું સોના મને આવું છું, તું તાર હેતરમાં આવી જા. હા, હું હાલ હેતરમાં તું પાણી વાળી છે. એડામાં એડા વાળા કેવા પડ્યા છે. હો રંગલી, હા, હું તને લેવા આવું સારે. મેં ઈને લઈ આવી છે અભી હાલ. હમણાં હાલ રંગલી લઈને આવતો રહું છું, પણ રસ્તો ભૂલી જવરાય છે. આ રસ્તા જવા છે, પેલા રસ્તે જતો.
ઓ તારો રસ્તો તારી ખુશીઓનો હશે, તારો રસ્તો તારી ખુશીઓનો હશે.
એ રંગલી, શું કરે છે? ઓય, તારની ઊભી છે તું. હું તને લેવા આવતો હોપતો તો. અરે હું તને લેવા આવી હતી, ડાયરેક્ટ વારો બાર જતા રહીએ. હેડ આપણે. તારો બાપો તને નહીં મારે, હું છું.
ના જતો રહું. ના, મારા બાર બાર આપણે નાઈ જાવ હેડ. હાલ હું ચૂંટણીમાં ઉભો રહે તારનો હારી ગયો છું. ના, તારા આબુ જ પડશે. તું હેડ, તું હેડ મારા અંગાત હેડ. તું હેડ. તું બોકા પાડે કા? હેડ કે મારી રંગલી, હેડ કે. તું હેડ કે રંગલી, હેડ હેડ રંગલી હેડ. તમ આવું કરે છે? હેડ હેડ, આજ તો હું તારો મારા ઘેર લઈ જાઉં રંગલી. આ ચૂંટણીમાં ઉભો રહે તારનો તો હું હારી ગયો છું ને. હાર હાર કર્યો. આ મારી રંગલી ને આજ તો ઘેર લઈ જઈ ભાઈ. રંગલી, તું જતી રહી તારનું તો મારા કોઈ મૂડે નહીં. ચૂંટણીમાં લાખ રૂપિયા હારી ગયો બોલ. તાર તું જતી રહી તારના લાખ રૂપિયા હારી ગયો છું. અને આ કેવડી મોટી થઈ જઈ છે, તું તો મોટી હોડ થઈ જઈ છે અને હું તો આ જેનો આવડો થઈ ગયો છું, ખબર જ નહીં પછી તને તો તાની જતી રહીશ તું.